ગોંડલમાં ગણેશ જાડેજા અને રાજુ સોલંકી ફરી એક મંચ પર દેખાયા. રાજુ સોલંકીએ ગણેશ જાડેજાને જન્મદિવસની શુભકામના આપી. સમાધાન બાદ ગણેશ જાડેજાના જન્મદિવસ પર ખાસ હાજરી આપી. ગણેશ જાડેજાના જન્મદિવસ પર રાજુ સોલંકીએ મોટું નિવેદન આપ્યું. અનુસૂચિત જાતિ ગણેશ જાડેજા અને જયરાજસિંહ સાથે વિરોધ કરનારાઓને પણ રાજુ સોલંકીએ જડબાતોડ જવાબ આપ્યો. કહ્યું, સમાજના કેટલાક લોકો ગેરસમજ ઊભી કરી રહ્યા છે. ગેરસમજ ઊભી કરનારાઓથી સમાજે સાવધાન રહેવાની જરૂર છે. તોડબાજ ગેંગની વાતોમાં ન આવવા રાજુ સોલંકીએ અપીલ કરી. વાયરલ ઓડિયો ક્લિપને લઈને પણ રાજુ સોલંકીએ ખુલાસો કર્યો. વાયરલ ઓડિયો ક્લિપ 2-3 મહિના જૂની હોવાનો દાવો કર્યો. 10 કરોડની વાત સમાધાન ન કરવા કરી હતી. જયરાજસિંહ ગણેશ પર દબાણ લાવવા ખોટો વિરોધ કરાયો. 13 મહિના જેલમાં હતો ત્યારે આવેદન આપનારા ક્યાં હતા એ સવાલ પણ કર્યો.
એક દલિત સમાજમાં જે બે ચાર અમારા સમાજના જે આગેવાનો છે એની આખી એવી ગેરસમજ ઊભી કરી છે કે આ રાજુભાઈનું અને ગણેશભાઈનું જે સમાધાન થયું છે, સમગ્ર અનુજાતિ સમાજના લોકો મારી સાથે છે, ગણેશભાઈ સાથે છે, જયરાજસિંહ બાપુ સાથે છે.
ભારી ભરીએ કપાસની ભારી ભરીએ તોય ન ભરાય એટલા ફૂલ, એટલા હાર ને એટલા ગુલદસ્તા પાછળ પડ્યા છે. કદાચ ભારી ભરીને એક કપાસની ગાડી વાળે માર્કેટ યાર્ડે મોકલી તો ભારી ઓછી પડે એટલા ફૂલ એટલા હાર અમારા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે, એટલા ગુલદસ્તા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે.
આજ જુનાગઢ જિલ્લાના અનુજાતિ સમાજના પ્રમુખ વતી હું અને અમારી આખી ટીમ માણાવદર તાલુકો, માળિયા તાલુકો, વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને અમારા જુનાગઢ તાલુકાના લોકો અમે અહીંયા ગણેશભાઈને એના જન્મદિનની શુભકામનાઓ આપવા આવ્યા છીએ.
અને વાજ ગણેશ્વર આશ્રમની જીવતી જાગતી જ્યોત એટલે પૂજ્ય લાલ બાપુ છે અને ગાયત્રી આશ્રમના તે હરમેશ માટે આરાધક રહ્યા છે. અને વા પૂજ્ય બાપુ અને સદગુરુ વર્ય લાલ બાપુના નિજ આશ્રમથી અને ગાયત્રીના નિજ મંદિર ગઢેશ્વર આશ્રમની પ્રેરણાથી નિધિભાવાળા તથા જયેશ મહારાજ અમારા પૂજ્ય બાપુના પ્રતિનિધિ તરીકે પધાર્યા છે.
અને અનુજાતિ સમાજના સમગ્ર દલિત ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આપણા ગેરસમજમાંથી બહાર નીકળી જાય અને આપણે બે ચાર જે લે ભાગુ આગેવાન છે, જે ટુકડા ટુકડા ગેંગ છે, જે તોડતાડ ગેંગ છે, જે તોડ કરવા માટે બહાર નીકળે છે, એની વાતોમાં ના આવીએ.
આ બંને વિનંતી છે, આપ સ્વાગત છે.
એ ઓડિયા છે જે તે સમયના ઓછામાં ઓછા 2-3 મહિના પહેલાના મારા ઓડિયા છે. અને જ્યારે હું અને મારો પરિવાર સેફ ના હોય તો અમે સમાજ સેવા કેવી રીતના કરી શકીએ?
ગોંડલ નાગરી સહકારી બેંકના કર્મચારીઓ, અમારા સફેદ શર્ટમાં પહેરેલા બાપુનો અવિરત મને સાથ મળ્યો સમગ્ર એન્કરિંગના એવા
એક ભાઈએ મારો જે 10 કરોડ રૂપિયાનો વિડીયો મૂક્યો છે, એને મેં કીધું કે હા ભાઈ, હાલ સમાધાન નથી કરવું, તું 10 કરોડ રૂપિયા દેવાની છે એટલે આપણે સમાધાન નથી કરવું. પણ મારી સમાજ, જ્યારે મારો પરિવાર સેફ ના હોય, હું સેફ ના હોય, તો મારો સમાજ કેવી રીતના સેફ રહે?
સંદીપસિંહ બાપુ, આપનો અને આપની સમગ્ર ટીમનો હૃદયથી આભાર વ્યક્ત કરતાની સાથે સુંદર મજાનું અમારું સાઉન્ડ એટલે બેસ્ટ સાઉન્ડ.
કે મારો પરિવાર સેફ તો હું સેફ. જુનાગઢમાં જે આવેદન પત્ર દીધું છે, જ્યારે હું 13 મહિના ને 13 દિવસ જેલમાં રહ્યો ત્યારે આ સમાજના આગેવાનો ક્યાં ગયા હતા ભાઈ?
જ્યારે જ્યારે આ વિસ્તાર, આ પંથક અને આસપાસના ગામોમાં હોય ને બેસ્ટ સાઉન્ડ ન હોય તો અમારે માટે થોડું અજુગતું લાગે, કારણ કે અમારા
ત્યારે કેમ મેદાનમાં ના નીકળ્યા? ત્યારે કેમ અમને મદદ કરવામાં ના આવી?
રાજકોટના ગોંડલમાં બેરોજગારોને રોજગાર મળી રહે તે હેતુથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાના જન્મદિવસ નિમિત્તે રોજગાર મેળો તથા સન્માન સમારોહ યોજાયો, જેમાં પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ તરીકે તાજેતરમાં વરણી પામેલા પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકનું ધારાસભ્ય સહિત ભાજપ પરિવાર દ્વારા સન્માન કરાયું. ઉપરાંત ગણેશભાઈને તેમના 27મા જન્મદિવસ પ્રસંગે શહેર તાલુકાના આગેવાનો, ઉદ્યોગપતિઓ, વેપારી મંડળો, વિવિધ સંસ્થાઓ, નગરપાલિકા, તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતના સદસ્યોએ શુભેચ્છા આપી. રોજગાર મેળામાં હડમતાળા તેમજ શાપર જીઆઈડીસીના 50થી વધુ ઔદ્યોગિક એકમોના મેનેજર તેમજ સ્ટાફ હાજર રહી computer, electrical engineering, labour, clerical સહિત કેટેગરીમાં અરજદારોના ઇન્ટરવ્યૂ લઈ લાયકાત મુજબ એપોઇન્ટમેન્ટ આપી હતી. ગોંડલ ગણેશ દ્વારા યોજાયેલ રોજગાર મેળામાં 1500થી વધુ બેરોજગારોને રોજી મળી.
ગોંડલ ખાતે એક ભવ્યથી ભવ્ય મેગા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ મેળાની અંદર આશરે 1500 કરતાં પણ વધારે દીકરા દીકરીઓએ ભાગ લીધો છે. એ ઉપરાંત આજના દિવસે મને આશીર્વાદ આપવા માટે, મને લાગણી દેખાડવા માટે અને શુભેચ્છાઓ પાઠવવા માટે ગોંડલ શહેરના તાલુકામાંથી દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના યુવાન ભાઈઓ, વડીલો, સાધુ સંતોથી માંડીને મારા મિત્રો, બહારથી પધારેલા સગા સંબંધીઓ, બહારથી પધારેલા મહેમાનોથી માંડીને ગોંડલની જનતાએ જે રીતે આજ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે, ખૂબ પ્રેમ અને લાગણી દેખાડી છે, એ બદલ બે હાથ જોડી નતમસ્તક સાથે તમામનું હૃદયપૂર્વકથી ચરણ સ્પર્શ કરીને ખૂબ ખૂબ આભારી.